વાલાઓ આજની આપણી ટીપટી બાબરીમાં જવા માટે તો તમે ચાલો વિડીયોમાં આગળ બતાવો તો આપણે જોઈ લો ફોર્ચ્યુનર લેન આપણે નીકળી ગયા હતા અને આવી ગયા હતા સીધા બારબુટ તો બારબુટ પહોંચાડ્યા અને મેન ગેટે પહોંચ્યા હતા બારબુટથી આપણો બ્લોગ કોણ કોણ જોઈ છે ને આ ગેટ કોને કોને જોયું છે આપણે કોમેન્ટમાં જણાવી દેજો અમે પછી ત્યાં પહોંચ્યા એટલે ગાડી પાર્ક કરી દીધી હતી ગાડી પાર્ક કરીને અમે જો ટોન મિત્રો આવી ગયા હતા અને બીજા મિત્રો જોડાઈ ગયેલા હતા પછી આપણો તારકભાઈ મળવા આવી ગયા હતા તો તારકભાઈ જોડે બે ઘડી મજા કરી ગી હતી બધા હાથ મલાઈ દીધો હતો ભાઈ તો બૂટ પહેરીને તૈયાર થઈને આવી ગયા હતા એટલે આપણે જો એમની જોડે વિડિયો વિડીયો લીધો હતો અને પછી હિતેશભાઈ જોડે ભી થોડોક મસ્ત મજાનો વિડીયો દીધો લીધો એમનો છોકરો છે જેની તો એની આજે બાબડી હતી એટલે આપણે ગયા હતા બાબડીમાં પણ એની બાબડી ઉઠી ગઈ ને ભાઈની તમાલ વટી ગઈ હતી પછી આપણે કે સેલિબ્રિટી કહેવાય આજે એટલે આપણે એમની જોડે હાથ મિલાવવાનો હતો એટલે આપણે હાથ મિલાઈ લીધો હતો એ જો ભાઈ કેવો ખુશ થઈ ગયો હતો વાતમાં એવું હતું કે ભાઈ જમવાનો પ્રોગ્રામ હતો પણ જમવામાં એવું હતું કે પૂરી બાકી હતી એટલે આપણે આવી ગયા હતા સીધા નદી કિનારે અને નદી કિનારે જઈને આપણે થોડાક મસ્ત મજાના સીન લઈ લીધા હતા અને પછી હિતેશભાઈ ને બી થોડું વિડીયો શૂટ કરવાનો હતો એટલે વિડીયો શૂટ કરી લાવી સમય સાંજ ન હતો ભાઈ એટલે અમને ચાંદા દર્શન થઈ ગયા હતા અને ચાંદા મામાના દર્શન કરી લીધા હતા તો મિત્રો આપણી યુટ્યુબ ચેનલની લિંક આપણી બાયોમાં આપેલી છે તો એને ફૂલ લોક તમે જોતા રહેજો અને ફોલો બી કરતા જ પાછા